હેલો મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો? અમે એકદમ મજામાં હે. 12 વાગ્યા હે અટાણે ને મેં બાફી હે ચણાની દાળ. તો તુબાને ભૂખ લાગી ને હું થોડી કાઢી લઉં ને ઠરી જાય ને પછી એને ખવડાવું. તમે બધાએ શું બનાવ્યું હે બપોરના જમવામાં? અમે ચણાની દાળ ને રોટલી ને એવું કર્યું હે. દાળ તો હજી વઘારવાની હે, ખાલી મેં બાફી હે. રોટલી તો સવારમાં હે ને કરી નાખી હતી મેં. આપણા શું કહેવાય, તુબા બાનું હુતા હોય ને તે પછી સવારમાં જો કરી નાખું, પછી રીએ નો રીએ કંઈ નક્કી ના હોય. છોકરાનું તો પછી ખાતું એવું હોય, હાયલા તો પાંહરા હાયલા, ન હાયલા તો ન હાયલા. એવા હાટું હું છે ને જઈએ પરવાર આવે ને તે રોટલા ને રોટલી ધીંબી નાખું, આખો દી જીકા કરે. પછી જો મેં ચણાની દાળને ઓલી બાફીને પછી ભાંગી નાખું ને તો એને ખવડાવવાની મજા આવે ને, એને હે ને પસી જાય હેઠી. હજી આપણા બેનને દાંતું બાતું કંઈ આવ્યા હે નહીં, તો પછી ઘરે ઉતરે નહીં ને, સાવી તો હગે નહીં. પછી ચમચીથી આમ હે ને ભાંગી નાખું ને તો એને ખવડાવવું હેલું લાગે. બાકી શું કરો હો તમે બધા મજામાં હો ને? અમારે જો રવિવાર હે, કામ બામ બધું કરી લીધું મેં. હવે હે ને આપણે બેનને ખવડાવવા જઈએ હે ચણાની દાળ. હમણાં તમારે બપોરે હે ને કઠોરો જ હોય, તુબાને પાણી પીવડાવવું હોય ને કઠોળનું, પછી હું શાકે કઠોળનું જ કરી નાખું. એટલે પછી બે બે શાક ન કરું, ચણાની દાળ ને એક દી મગ ને એક દી તુરની દાળ ને, કેમ કે આપણા બેનને છે ને પીવું હોય કઠોળનું પાણી. હા, એટલે પછી મમ્મી કરી નાખે.
મમ્મી, જો તમારા પીવા ક્યુટ ક્યુટ છે.
ને મહાને જો ગુજરી બજાર ખોલી છે, કબાટ ખોલ્યો હે. એને રવિવારે એક જ કામ કે એના લુગડા હોય ને કે પોતાનું એકનું જ ખાનું ખોલી બધા લુગડા હકેલીને પાછા બધા રિટર્ન જવા દે. એટલે મારે એક ઉપાધિ ન હોય. રવિવારે આહાના મને છે ને એક કામ છે ને કરી દે, એના લુગડા બધા છે ને હકેલી નાખે. તો જો આ હે મારો કબાટ, જાજો વખાણો જેવો નથી, તમારા જેવો કબાટ નથી, મારો પતરાનો કબાટ હે.
એ મમ્મી, કેટલું
લુગડા હસવાઈ જાય. અમે તો આવ્યા હતા ને ત્યાં અમે કબાટ લઈને નતા આવ્યા, પછી અહીંથી અમે લીધો હે પતરાનો.
જતા.
તે છોકરાના લુગડા પછી કેટલા હોય, બાબા બધા હસવાઈ જાય. નકર તો અમે આમથી આમ ને આમથી આમ ઉડતા. કબાટ લઈ લીધો તો મૂકવા ત્યાં કાઢમાં જો બધા ગરમ કપડાં હે તુબાના, હજી તો અટાણે પહેરાવા જેવા છે નહીં, શિયાળો આવી ગયો ને ત્યાં બધા પહેરાઈ જાય. મૂકી દે અટાણે, થેલા ને થેલી ઉખેરીને બેઠી હતી, મૂકી દે બધું.
હું મારા કપડા નથી રાખવાની ઠેલિયા ઠેલી.
ઠેલિયા ઠેલિયું તો કીના ભેગા રાખવામાં? તારા કબાટમાં ન રાખ તો ક્યાં મૂકવા જવા? કોઈને ઘેર મૂકવા જાવે ઠેલિયા ઠેલિયું?
તો મને એક નવો કબાટ લઈ દે તો હું રાખું લે.
હા, લઈ દેવો તે નવો કબાટ. હં, આગળ જાઉં ગામમાં, તાર હાટું નવો નવો કબાટ લઈ આવું રૂપાળો. લે વળી ઠેલા ને ઠેલિયું કરતી એમ કે લે, એમ થોડું કઈ હાલે. બધાને લુગડા હપીને ભેગા રાખવાના હોય ને, નેક નેકરા રાખવાના હોય, નેક નેકરા કબાટ હોય. હા, એ અંબલી અમે તુબા જો ઊભી થઈ ગઈ. આ મમખા છે તુબા. હવે તુબા હે ને થોડીક વાર બેહે ખણી, એ મજા આવે ને તો સુધી બેહે, પછી નો બેહે. કા મોબાઈલ એક સેટો જ આવવા દો, મારું આખું મોં દેખાય તમને. કા બેનને ખવડાવું હવે શું કરે હે? ધકતું નથી ને? નથી ધકતું. હાલે, આખી આખી ભરાઈ જાહે. એક ખાઈતા સકલીના નાણા જેટલું, પણ આખી ભરાઈ જાહે તુબા. એક દી મારા ગામમાં જાઉં ત્યારે જિંદગી સમસી આવે ને સમસી લઈ આવી. આ હે ને મોઢામાં આખાઈમાં ભરાય. જિંદગી સમસી હોય ને તેનું મોં ન ભરાય. હાલે જો, કા કેમ નથી ખાતી? મમ્મામ તુબા તો મમ્મામ ખાય. મારી તુબા તો મમ્મામ ખાય. આના તું શું કરે? કે નથી આના કરતી નહીં હો. તુબા તો મમ્મામ ખાય. કે રમકડું દેતા બેનને. આ છે તુબાનું રમકડું, તુબાની ગદા છે, ગદા. હાલે
પાણી પીવા જાવો.
મમ્મામ એ આયું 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 આયું. અબુક તુબા તો અબુક કરે, અબુક.
મારે એક જાદુઈ બોટલ છે આ.
હું એમાં જાદુ થાય?
મજા.
હું જાદુ થાય એમાં દેખાડી દે હવે.
પેલા જે આ પીવું હોય એને આમ કરી નાખવાનું, પછી આમ થઈ ગયું એટલે થઈ ગયું જાદુ.
જાદુ કહેવાય.
હા, જાદુ જ કહેવાય. કમેન્ટમાં પૂછી લેજે કે જાદુ કહેવાય.
અને કમરો કમરો અબુક અબુક અબુક.
<laughs>
તુબાને મેં હુવરાવતી હતી હે ને આહાના ખાઈ છે અહીંયા દાળ. દાળ નથી ખાતી, ખીર ખાય કા. બે ફેરે એને દાળ લઈને ખાધી. પછી મેં કીધું આહાનાને કે આહાના, હવે દાળ ન લેતી, મારે છે ને વઘારવી, નકર આહાના તા ચટકની જાય એમ છે. એ તો બેન જીનકીક છે ને એટલે એને બાફેલી દાળ ખવડાવું. તાર તો બેન કરે એમ કરવું જ જોઈએ કા. પછી બાફેલી દાળ ખાઈ જાય તો મારે પાછી બીજી દાળ બાફવી પડે. ધીમું રાખ મોબાઈલ, ટીવી ચાલુ કર લે, મોબાઈલ બંધ કર હવે કા. કેમ ખંભા કેમ ઊંચા થાય તટનારા? મમ્મી કસરત કરાવે, મમ્મી ખીજાય.
ના, અમે સ્કૂલમાં આમ કરતા શીખવાડે.
આમ તને ચણાની દાળ ખાવાનું કહું તો તું ખાતી નથી. બેન ખાતી હતી એટલે કેમ તે બેનનો વાત કર્યો આજે?
ના.
તો
કયા તમે થોડા દાદી દીદી.
જઈ હું બાપુને જઈ હું ચણાની દાળ કહું તો આને વાટકો ભરી નાખું કહાના દાળ ખાઈ લે, તો એ ખાય નહીં. ને છોકરાને હે ને એવું બહુ હોય, એક ખાતું હોય ને તો એને બીજાને ખાવાનું મન થાય. આજ મેં તુબાને ખવડાવતી હતી ને તો આહાના કે મમ્મી મારે ખાવી. તે એક ફેર તુબાને લઈને દીધી, બે ફેર આહાને લઈને ખાધી. હવે છે ને વઘારી નાખું, નકર હે ને વાયદે વાયદે આગળી ખવાઈ જાય. ને હવે છે ને હું ડુંગળી ગોતું, હું લસણ ફોલું, હું મારે વઘારવી છે ચણાની દાળ. ચણાની દાળ વઘાર નાખીએ આપણે. આજ મને છે ને વિડીયો ઉતારવાનું જરાય ઈચ્છા નથી, મને છે ને સુસ્તી જ ચડે, ખબર નહીં કામ થયું હોય. તડકા એવા પડે ને તે મને એમ થાય કે તાવ આવી જાય, પણ તાવ નહીં આવે મને. તડકા કેવા પડે બાપા, હારા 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 માંદા પડી જાય એવા તડકા પડે. તમે બધા ધ્યાન રાખજો બાપા, છોકરાનું ધ્યાન રાખજો, તમારા બસલાનું ધ્યાન રાખજો, તમારા ટાબરિયાનું ધ્યાન રાખજો, પાણી પીવડાવજો. ડૉક્ટર એમ જ કહે કે પાણી પીવડાવજો, નકર છે ને અમે હે ને દાખલ કરી દઈશું, બાટલા ચડાવવા જોઈએ, પછી અમને ન કહેતા. તો જો મેં હે ને ચણાની દાળ વઘારી નાખી છે, મસાલો પાકે હે. ને આહાના ભરે હે ને રમકડા. હવે એ કે મારે રમવું નથી. થોડાક દી નવા નવા રમકડા લીધા હતા ને તે હરખ હતો, તે કાયમ ઉખેડીને બેઠી હોય. હવે જો કે મમ્મી મને આડા ને આડા આવે મારા ટેબલ ઉપર, હું કહું ભેગા કરીને મૂકી દે, મૂકે હે જોઈ. ને જો ચણાની દાળ વઘારી નાખી. દાળ વઘારી છે, દાળ, ચણાની દાળ. થોડીક વાર હવે આપણે એને પાકવા દઈશું, પછી આપણે ખાશું, પછી આપણે હરખે હરખા પેક કરીને મૂકી દે.